Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા બેંક સિલકમેળ. ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે, જેનો છ માર્ક્સનો દાખલો તમને બીજી પરીક્ષામાં અને વાર્ષિક પરીક્ષામાં પૂછવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે શ્રી પ્રિયલનો બેંક સિલકમેળ. સુપર ડુપર એક્ઝામ્પલ મેં લખ્યું છે. ખૂબ જ સ્ટાન્ડર્ડ એક્ઝામ્પલ છે, થોડુંક સમજવામાં તમને મુશ્કેલી પણ પડી શકે, પણ જો તમે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર આ વિડીયો જોશો, તમને ચોક્કસ હંડ્રેડ પર્સન્ટ આ એક્ઝામ્પલ ઇઝીલી સમજ પડી જશે. આ એક્ઝામ્પલ છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર આઠ, ખૂબ સહેલો અને સરળ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ પ્રિયલનો બેંક સિલકમેળ સ્વાધ્યાયનો એક્ઝામ્પલ નંબર આઠ. અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે તમને એક્ઝામ્પલની રકમ આપવામાં આવી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ છીએ એક્ઝામ્પલ નંબર આઠ. નીચેની માહિતી પરથી અને પ્રિયલનો ડિસેમ્બર બે હજાર પંદર નો બેંક સિલકમેળ તૈયાર કરો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે રફકામ અહીંયા તૈયાર કરેલું છે, આજે રોકડ મેળ બનાવવામાં આવ્યો છે, ત્યારબાદ બેંક પાસબુક પણ બનાવવામાં આવી છે. આપણે યાદ હોવું જોઈએ કે બંને બાજુની એન્ટ્રી હંમેશા આપણે ક્રોસ કરીએ છીએ, એટલે કે જે આ બાજુ એન્ટ્રી હોય તો બીજી એન્ટ્રી પાસબુકની જમા પર, અને જો વ્યય બાજુ એન્ટ્રી હોય તો પાસબુકની ઉધાર પર. કમ્પલસરી આ રીતે આપણે એન્ટ્રી કરીશું. હવે કીધું છે આપણે બેંક સિલકમેળ, તો આપણે એનો જે નમૂનો પણ તૈયાર કરી દીધો છે. ઉપર હેડિંગ આપ્યું શ્રી પ્રિયલનો તારીખ એકત્રીસ બાર પંદર ના રોજ નો બેંક સિલકમેળ. જોઈએ આપણે એની જે ગણતરી કરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, આપણે તારીખ એકત્રીસ બાર બે હજાર પંદર સુધીની એન્ટ્રી થવી જોઈએ, એટલે કે બે હજાર સોળ ની પહેલા મહિનાની એન્ટ્રી હોય તો એવું સમજવાની એન્ટ્રી થઈ નથી. આપણી ટિપ્સ તમને ખબર હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો. તમને જ્યારે પણ દાખલો શરૂ કરો, આ ટિપ્સ પર ફોકસ કરજો. આ ટિપ્સ થી શરૂઆત થાય દાખલો અને આ દાખલાનો જવાબ પણ આ ટિપ્સ થી આવે. રોકડ મેળ મુજબ તને જો સિલક આપ્યું હોય કે ઓવરડ્રાફ્ટ આપ્યો હોય તો પછી એનો જવાબ લખવાનો પાસબુક મુજબ સિલક કે ઓવરડ્રાફ્ટ, અને જે વ્યવહારની જે બાજુ નોંધ થઈ નથી એ બાજુ એની નોંધ કરવાની, એ જ આપણી ટિપ્સ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ઝામ્પલ સમજીએ એટલે તમને ઇઝીલી તમને સંપૂર્ણ આન્સર અહીંયા સમજ પડી જશે. ચાલો પહેલો વ્યવહાર આપણે જોઈ લઈએ. રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ એકત્રીસ બાર પંદર સાતસો દસ અને લખ્યું છે પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ એક બાર પંદર ના રોજ બસો એકસઠ. આપણને એવો પ્રશ્ન તો થાય જ કે આમાં કઈ બેલેન્સ મારે લખવી, કઈ રકમ લખવી, આ બંનેમાંથી સાતસો દસ લખવી કે બસો એકસઠ લખવી. રોકડ મેળ મુજબ શરૂઆત થાય તો જવાબ લખવાનો પાસબુક, અને પાસબુક થી શરૂઆત થયો લખવાનો છે જવાબ આપણે રોકડ મેળ મુજબ. તો અહીંયા શરૂઆત ક્યાંથી કરે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, તમે બેંક સિલકમેળ બોલો કયો બનાવો છો? ડિસેમ્બર, એટલે એનો અર્થ કે એકત્રીસ ડિસેમ્બરની જે બાકી આપી હોય તે બાકી ધ્યાનમાં લેવાની, આખરની બાકી, શરૂની બાકી નહીં. તો આખરની બાકી કઈ છે? એકત્રીસ બાર પંદર સાતસો દસ રૂપિયા. તો સાતસો દસ રૂપિયા લેવાના, બસો એકસઠ આપણને કોઈ જ કામ નથી લાગવાના, માત્ર તમને એક્ઝામમાં છેતરવા માટે આવો વ્યવહાર આપવામાં આવે છે. બસો એકસઠ કોઈ કામના નથી, આપણે સાતસો દસ લઈશું, કારણ કે ડિસેમ્બર મહિનાની છેલ્લી તારીખે આપણે બેંક સિલકમેળ બનાવી એટલે સાતસો દસ. રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ છે વિદ્યાર્થી મિત્રો, એટલે બોલો જે કઈ બાકી હોય, મેં તમને અગાઉ પણ આ ટિપ્સ આપેલી હતી. રોકડ મેળ મુજબ જે બેંક ઓવરડ્રાફ્ટ એટલે કઈ બાકી છે? જમા બાકી. આપણે લખીશું જમા બાજુ પર રકમ લખી દઈએ સાતસો દસ અને સામે લખીએ રોકડ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ. શરૂઆતની બાકી એટલા માટે નથી લખી કારણ કે આપણા માટે કોઈ કામની નથી. આપણે આખરી આખરના દિવસે એટલે કે છેલ્લી તારીખે આપણે બેંક સિલકમેળ તૈયાર કરીએ છીએ. ચાલો, આજે વ્યવહાર નંબર બે ખૂબ સમજવા જેવો છે. આપણી તારીખ યાદ રાખજો, આપણી તારીખ છે એકત્રીસ બાર પંદર, એની પર ફોકસ કરજો તો જ પછી વ્યવહાર નંબર બે અને વ્યવહાર નંબર ત્રણ સમજ પડશે, અન્યથા સમજ નહીં પડે. ચાલો વ્યવહાર નંબર બે આપણે જોઈએ શું કહેવામાં આવે છે. બેંકમાં ભરેલ ચેક અને પાસબુકમાં જમા કર્યાની માહિતી નીચે મુજબ છે. આપણે એ જ જોવાનું કઈ તારીખે ભર્યો અને આપણી તારીખ સુધીમાં જમા થઈ ગયું કે નહીં જોવાનું. બોલો કઈ તારીખે ભર્યો છે રૂપિયા ત્રેવીસ નો ચેક? પંદર બાર બે હજાર પંદર. અને બોલો ક્યારે જમા થઈ ગયો? એક અઢાર બાર બે હજાર પંદર. એનો અર્થ કે એકત્રીસ બાર બે હજાર પંદર, ઇન શોર્ટ બે હજાર પંદરમાં જમા થઈ ગયો છે બારમા મહિનામાં. ત્યારબાદ છે સાત હજાર બસો નો સત્તર બાર પંદર અને જમા થયા તારીખ છે સત્તર બાર બે હજાર પંદર, એની એ જ તારીખે જમા થઈ ગયો છે. હવે વિદ્યાર્થી મિત્રો સમજવા જેવું છે, સત્યાવીસ બાર પંદર ના રોજ મેં ચેક બેંકમાં નાખ્યો, પણ જમા ક્યારે થયો? એક એક સોળ, એટલે કે આપણું એકત્રીસ બાર પંદર પછી જમા થયો, એટલે આપણી તારીખ સુધીમાં જમા થયો નથી. એટલે આ એક બાબતની નોંધ રાખશું. બોલો કેટલી રકમ છે? ચાર હજાર છસો. ત્યારબાદ છે રૂપિયા પંદરસો, એ ચેક નાખેલો ત્રીસ બાર પંદર ના રોજ, પણ ક્યારે જમા થયો? બે સોળ. એટલે એનો અર્થ એવો થયો કે આ પણ બે હજાર પંદરમાં જમા થયો નથી, આપણી તારીખ સુધીમાં જમા થયો નથી. તો મારે સમજવાનું એ જ હતું કે અહીંયા એક એક બે હજાર સોળ અને બે એક બે હજાર સોળ આ બંને વ્યવહારની ટોટલ રકમ છે છેતાલીસો અને પંદરસો. આ બંને રકમની નોંધ પાસબુકમાં જમા થઈ નથી. વિદ્યાર્થી મિત્રો સમજજો, આગળના આ બંને રકમ મારે કોઈ કામની નહીં, કારણ કે કેમ જેટલી રોકડ મેળમાં નોંધાઈ ગઈ એટલે કે જે આપણે ચેક બેંકમાં ભરેલો અને આપણી તારીખ સુધી, આપણી તારીખ એટલે એકત્રીસ બાર બે હજાર પંદર સુધીમાં જમા પણ થઈ ગયો છે, તો આપણા માટે કોઈ પ્રોબ્લેમ નથી. આપણે એ જોવાનું કે આપણી તારીખ સુધીમાં કેટલી રકમ નોંધાઈ નથી. તો આપણે ખરેખર અહીંયા લખ્યું પાસબુકમાં જમા થયા તારીખ, એટલે પાસબુકમાં કરશું જમા બંને છેતાલીસો વત્તા પંદરસો, અને જે બીજી એન્ટ્રી આવે રોકડ મેળની ઉધાર પર એકસઠસો. ક્યાં નોંધ થઈ નથી એ લખેલું છે પાસબુકમાં જમા કર્યા તારીખ એક એક સોળ અને બે એક સોળ, એટલે આ બંને ચેક જે પાસબુકમાં આપણી તારીખ, આપણી તારીખ એટલે કે એકત્રીસ બાર બે હજાર પંદર સુધી જમા થયા નથી, એટલે આ છ હજાર એકસો આપણા જમા થયા નથી. તો આપણે શું લખશું આન્સરમાં? આન્સરમાં એ જ લખીશું છ હજાર એકસો જમા બાજુ પર બેંકમાં ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક. આવો જ વ્યવહાર છે વિદ્યાર્થી મિત્રો. અને વ્યવહાર નંબર ત્રણ, હવે ધ્યાન આપજો, લખેલ અને બેંકમાં રજૂ કરેલા ચેકની માહિતી નીચે મુજબ છે. આપણે એ જ જોવાનું એકત્રીસ બાર બે હજાર પંદર સુધી બેંકમાં રજૂ થયા છે કે નહીં, જે નથી થયા એની પર જ ફોકસ કરીશું.
આઠ હજાર બસો છવ્વીસ બાર બે હજાર પંદર હતા લખ્યા અને બોલો ક્યાં રજૂ થયા? અઠ્યાવીસ બાર બે હજાર પંદર, એટલે તો રજૂ થઈ ગયા છે. નવ હજાર ત્રણસો ના ચેક અઠ્યાવીસ બાર બે હજાર પંદર હતા લખ્યા અને પણ રજૂ ક્યારે થયા? એક એક બે હજાર, એટલે આપણી તારીખ સુધીમાં રજૂ થયા નથી. ઇન શોર્ટ આપણે એ શોધવાનું બે હજાર સોળમાં કયા ચેક રજૂ થયા છે. સાત હજાર એકસો જે ઓગણત્રીસ બાર બે હજાર પંદર ના રોજ લખવામાં આવ્યા હતા, પણ બેંકમાં રજૂ થયા એકત્રીસ બાર બે હજાર પંદર, એટલે રજૂ થઈ ગયા આપણી તારીખ સુધીમાં બે હજાર પંદરમાં જ રજૂ થઈ ગયા છે. તેરસો ના ચેક એકત્રીસ બાર પંદર ના રોજ લખ્યા, પરંતુ રજૂ ક્યારે થયા? બે એક બે હજાર સોળ, એટલે બે હજાર સોળ એટલે કે ઇન શોર્ટ આપણા બે હજાર પંદર સુધીમાં રજૂ થવા જોઈએ, રજૂ થયા નથી. તો આપણે ખાલી માત્ર બે જ તારીખ પર ફોકસ કરવાનું છે અને બે જ રકમ પર ફોકસ કરવાનું છે. રજૂ થયા, તમે ચેક લખો એટલે શું થાય? બેંક સિલક ઘટે કે વધે? મેં તમને એવું કીધું કે આ ચેપ્ટરનો જયારે કોઈ પણ દાખલો લો ત્યારે હંમેશા પહેલી એન્ટ્રી પાસબુકમાં જ આપો, જેથી કરીને તમે ઇઝીલી આ વ્યવહારને સોલ્યુશન કરી શકો છો. તો પાસબુકમાં જો લખેલું ચેક લખવામાં આવે એટલે બેંક સિલક ઘટે. કેટલા રૂપિયા છે? નવ હજાર ત્રણસો વત્તા તેરસો એટલે કેટલા આવશે? દસ હજાર છસો. એની બીજી એન્ટ્રી આવે રોકડ મેળની જમા બાજુ પર દસ હજાર છસો. ક્યાં નોંધ થઈ નથી? એમ જો લખ્યું બેંકમાં રજૂ થયા તારીખ, એટલે બેંકમાં પહેલી તારીખ અને બીજી તારીખે રજૂ થયા છે, એટલે આપણી તારીખ સુધીમાં રજૂ થયા નથી. બાકી તો જે રોકડ મેળમાં એની નોંધ થઈ ગઈ છે. દસ હજાર છસો ઉધાર બાજુ નથી નોંધ્યા, તો આપણે લખી દઈએ ઉધાર બાજુ પર અને લખી દઈએ એની સામે લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક દસ હજાર છસો. ચાલો આપણે વ્યવહાર નંબર બે ની પણ નોંધ કરી દીધી અને હવે જોઈએ વ્યવહાર નંબર ત્રણ ની પણ નોંધ કરી. હવે જોઈએ વ્યવહાર નંબર ચાર. બેંકે પાસબુકમાં જમા કરેલ વ્યાજના ચારસો. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, બેંકે પાસબુકમાં જમા કરેલા તો પાસબુકની જમા બાજુ પર એન્ટ્રી આપી દઈએ ચારસો. બોલો એની જે બીજી એન્ટ્રી ક્યાં આવે? રોકડ મેળની ઉધાર પર. પણ શું કર્યું છે એ બરાબર સમજવાનું છે. જે રોકડ મેળમાં ભૂલથી વ્યય બાજુ નોંધેલા છે, એટલે આ ચારસો અહીંયા નોંધવાના હતા એની જગ્યાએ વ્યય બાજુ નોંધી દીધા, એટલે કઈ બાજુ નોંધી દીધા? રોકડ મેળની જમા બાજુ. બે ભૂલ દેખાય છે વિદ્યાર્થી મિત્રો. એક, અહીંયા જે ચારસો નોંધવાના હતા આ બાજુ એ તો નોંધ્યા જ નહીં અને ભૂલથી વ્યય બાજુ નોંધ્યા. તો વ્યય બાજુ નોંધો ત્યારે યાદ રાખજો, ટિપ્સ એન્ડ મેં ટ્રીક આપી છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે પણ કોઈ જગ્યાએ વધુ સરવાળો લખ્યો હતો, વધુ કોઈ રકમ લખાઈ ગઈ હોય તો સાઈડ ચેન્જ કરવાનું, અને કોઈ ઓછી રકમ લખાણી હોય અથવા તો ઓછો સરવાળો ગણ્યો હોય તો નો ચેન્જ. અહીંયા શું થયું છે વિદ્યાર્થી મિત્રો તમે જોશો, અહીંયા થયું છે શું? અહીંયા એવું લખેલું છે કે આ ચારસો રૂપિયા ઉધાર પર લખવાના હતા પણ ભૂલથી લખાઈ ગયા જમા બાજુ પર, એટલે ચારસો રૂપિયા કેવા લખાઈ ગયા? વધુ લખાય. વધુ લખાય તો સાઈડ ચેન્જ અને ઓછા લખાય તો ત્યાં ને ત્યાં. તો ચારસો રૂપિયા વધુ લખાય એટલે સાઈડ ચેન્જ, એટલે કઈ લઈ જવું? બોલો કઈ બાજુ લઈ જઈશ? ઉધાર બાજુ પર લઈ જઈશ. એક ભૂલ તો સુધરી, બીજી ભૂલ આ ચારસો રૂપિયા છે એ તો અહીંયા ખરેખર લખવાના તો બાકી જ છે, બીજા ચારસો રૂપિયા એટલે ટોટલ મારે ઉધાર પર લખવા પડશે આઠસો રૂપિયા, તો જ આ બેંક સિલકમેળની અસર આપી શકાય.
વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર તમને સમજૂતી આપી દઉં. આ ચારસો રૂપિયા હતા જે પાસબુકમાં જમા આપ્યા, તે ખરેખર અહીંયા આય બાજુ જઈએ લખવાના હતા, એને ભૂલથી લખી નાખ્યા વ્યય બાજુ. તો વ્યય બાજુ વધુ લખાયા, વધુ લખાય તો સાઈડ ચેન્જ કરીએ છીએ, એટલે સાઈડ ચેન્જ એટલે ઉધાર પર આવી ગયા. પણ ખરેખર જે આ ચારસો રૂપિયાની બીજી અસર તો બાકી હતી, એટલે મેં લખ્યા બીજી વાર રૂપિયા ચારસો, એટલે ટોટલ આઠસો રૂપિયા ઉધાર બાજુ પર લખી દઈએ. બેંક સિલકમેળમાં આઠસો રૂપિયા અને લખી દઈએ બેંક વ્યાજ જે રોકડ મેળમાં વ્યય બાજુ નોંધેલ છે. વિદ્યાર્થી મિત્રો, આ વ્યવહાર જોઈને તમને ખબર પડી હશે કે મેં આ વિડીયોના જે ટાઇટલમાં સુપર ડુપર એક્ઝામ્પલ લખ્યું છે, તો કઈ એમ જ નહીં લખ્યો હોય કે નવા વિશિષ્ટ વ્યવહારો નવા શીખવાના છે આજે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોઈએ છીએ નવો વ્યવહાર અને વ્યવહાર નંબર પાંચ. પ્રિયલ વતી બેંકે ડિવિડન્ડના ત્રણસો સાઠ વસૂલ કર્યા, જેની નોંધ રોકડ મેળમાં કરવાની બાકી છે. વસૂલ કર્યા એટલે હંમેશા પાસબુકની જમા પર આવે, રજૂ કર્યા તો ઉધાર આવે. હંમેશા મેં તમને કીધું આ ચેપ્ટરનો એક્ઝામ્પલ હોય ત્યારે હંમેશા પેલા પાસબુકમાં એન્ટ્રી આપવાનો પ્રયત્ન કરો. એટલે આ વસૂલ કરીએ એટલે ક્યાં આવશે? પાસબુકની જમા પર ત્રણસો સાઠ. અને બીજી એન્ટ્રી ક્રોસ રોકડ મેળની ઉધાર પર ત્રણસો સાઠ. ક્યાં નોંધ થઈ નથી એ લખેલું છે, રોકડ મેળમાં નોંધ કરવાની બાકી છે, એટલે ઉધાર પર ત્રણસો સાઠ લખવાના બાકી છે. તો આપણે લખી દઈએ બેંક સિલકમેળમાં ઉધાર પર ત્રણસો સાઠ અને લખી દઈએ નંબર ચાર ડિવિડન્ડ કે જે રોકડ મેળમાં નોંધેલ નથી. હવે આપણે જોઈએ આગળનો વ્યવહાર, આજે છે વ્યવહાર નંબર છ. ઓવરડ્રાફ્ટ વ્યાજના એકસો વીસ પાસબુકમાં નોંધેલ, પરંતુ આ વ્યવહારની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. હવે ઓવરડ્રાફ્ટનું વ્યાજ એ શું કહેવાય? આપણા બેંક ખાતામાં એનાથી સિલક વધે કે ઘટે? હું બેંક ઓવરડ્રાફ્ટ લઉં એટલે મારે વ્યાજ બેંકને ચૂકવવું પડે. હું બેંકને ચૂકવું છું એટલે કે મારા ખાતામાંથી બેંક સિલક ઘટશે. બેંક સિલક ઘટે એટલે પાસબુકની કઈ બાજુ નોંધ થશે? ઉધાર બાજુ જોઈએ, એટલે કે બેંક સિલક એટલે ઉધાર બાજુ પર ઘટે છે. એની બીજી અસર રોકડ મેળની જમા બાજુ પર એકસો વીસ ક્યાં નોંધ થઈ નથી, જેને લખેલું છે, સ્પષ્ટ કરેલું છે, પરંતુ આ વ્યવહારની નોંધ રોકડ મેળમાં થયેલ નથી, એટલે કે જમા બાજુ પર એકસો વીસ જે નોંધ થઈ નથી, આપણે લખી દઈએ જમા બાજુ પર એકસો વીસ અને સામે લખી નંબર પાંચ ઓવરડ્રાફ્ટનું વ્યાજ જે રોકડ મેળમાં નોંધ થયેલ નથી. આ રીતે આપણે જે વ્યવહાર નંબર છ પણ પૂરો કર્યો. વ્યવહાર નંબર સાત, ચેક દ્વારા કરેલ વેચાણના ત્રેવીસો બેંકે પ્રિયલના અંગત ખાતામાં નોંધેલ છે. વિદ્યાર્થી મિત્રો, મેં એક્ઝામ્પલ કીધું સુપર ડુપર એક્ઝામ્પલ, એકદમ સ્ટાન્ડર્ડ એક્ઝામ્પલ. આ વ્યવહાર માટે પણ એ વિધાન સાર્થક બને છે. જોઈએ કઈ રીતે સુપર ડુપર એક્ઝામ્પલ છે, એના આ વિધાન બહુ સરસ છે. એમાં ચેક દ્વારા કરેલા વેચાણના ત્રેવીસો બેંકે પ્રિયલના અંગત ખાતામાં નોંધેલ છે. આનો મતલબ શું થાય?
પહેલો મારો પ્રશ્ન, અહીંયા બેંક સિલક વધે કે ઘટે? એ જ પહેલા હંમેશા કોઈ પણ વ્યવહાર આવે વિદ્યાર્થી મિત્રો એ જ વિચારો, બેંક સિલક વધે કે ઘટે? જો ઘટે તો ઉધાર, પાસબુકની વાત કરું છું, અને જો વધે તો પાસબુકમાં જમા થાય. એ ત્રેવીસો રૂપિયાનું તમે વેચાણ કર્યું છે, જો તમે કોઈ પણ માલ વેચો તો તમને ચેક મળવાનો, એટલે તમારે બેંક સિલક વધવાની છે. એટલે ત્રેવીસો રૂપિયાની નોંધ ક્યાં થવી જોઈએ? પાસબુકની જમા બાજુ થવી જોઈએ. એટલે પાસબુકની જમા બાજુ પર થવી જોઈએ. પરંતુ વિદ્યાર્થી મિત્રો એની જે જે બીજી અસર ક્યાં થવી જોઈએ? રોકડ મેલની ઉધાર પર થવી જોઈએ. હવે પ્રશ્ન શું થાય છે? લખ્યું છે જે બેંકે પ્રિયલના અંગત ખાતામાં નોંધ કરેલી છે, એનો મતલબ શું થાય? હવે કોઈ પણ વ્યક્તિ બિઝનેસ ચલાવતો હોય તો એના મુખ્યત્વે બે એકાઉન્ટ હોય, એક પોતાના બિઝનેસનું એકાઉન્ટ, એક પોતાનું અંગત એકાઉન્ટ. આપણે જે અહીંયા બેંકના જે પાસબુક છે એ બિઝનેસને લગતું છે, પોતાના ધંધાને લગતું છે. જો વેચાણ કર્યું છે તો તમારી પાસબુકમાં નોંધ થવી જોઈએ. એ પણ કઈ પાસબુકમાં? તમારા ધંધાની. તમારી અલગ તમારી પોતાની ઘરની પાસબુક હોય, તમારી અંગત પાસબુક હોય, એમાં નોંધ થવી ન જોઈએ. પણ બેંકે શું ભૂલ કરી ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. બેંકે એવું કીધું છે કે બેંકે પ્રિયલના અંગત ખાતામાં નોંધ કરેલી છે, એટલે કે આ ધંધાના બેંકમાં નોંધ કરી નથી. જો વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, મોટાભાગના વિદ્યાર્થીને એવું થાય કે રોકડમાં નોંધ કરી નથી, એવું નથી. અહીંયા બેંકે નોંધ કરી છે પાસબુકમાં, પણ પાસબુક બે હોય વ્યક્તિ પાસે, એક પોતાના ઘરની પાસબુક એટલે પોતાનું અંગત ખાતું હોય છે અને બીજું પોતાના ધંધાનું ખાતું. તો બેંકે ભૂલથી પ્રિયલના પોતાના અંગત ખાતામાં નોંધ કરી, પોતાના ધંધાના ખાતામાં નોંધ કરી નથી. આપણે હિસાબો લખીએ છીએ, કોઈ પણ બિઝનેસના પોતાના ધંધાના લખીએ છીએ. તો અહીંયા ત્રેવીસો રૂપિયાની નોંધ થઈ નથી. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ત્રેવીસો રૂપિયા કેમ નોંધ થઈ નથી? અહીં લખ્યું છે કે ત્રેવીસો રૂપિયા બેંકે જમા કર્યા છે પણ ધંધામાં નહીં, માત્ર ને માત્ર નોંધ કરી છે અંગત ખાતામાં, એટલે આપણા ધંધામાં નોંધ થઈને એટલે ત્રેવીસો રૂપિયા લખશું આપણે જમા બાજુ પર બેંક સિલક મેળમાં અને લખી દઈશ એની સામે ચેક દ્વારા વેચાણ જે પ્રિયલના અંગત ખાતે નોંધેલું, પોતાના ધંધા ખાતામાં નોંધેલું નથી, એટલે બેંકની ભૂલ હતી એટલે પાસબુકમાં આપણે નોંધ કરી. ત્યારબાદ છે આજે વ્યવહાર નંબર આઠ, પ્રિયલની વિનંતીથી બેંકે ઉધારેલ બેંક ચાર્જીસ ત્રણસો એસી જતા કરેલ છે. આ વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો. હવે બેંક શું કરે છે? પોતાના કસ્ટમર હોય છે એની પરથી બેંક ચાર્જીસ લેતો હોય છે. તમને ખબર હોય કે બેંક તમને એસએમએસ ની સુવિધા આપે છે, આ ઉપરાંત તમે કોઈ વાર તમે પેલું એટીએમ થી પૈસા વિડ્રો કરો છો, આ ઉપરાંત તમને ચેકબુક આપે છે. તો બેંક આ બધી સર્વિસ આપે છે, એના બદલામાં બેંક ચાર્જ લે છે. તો સિમ્પલ વસ્તુ, બેંક આપણા ખાતામાંથી જ્યારે ચાર્જ લે છે ત્યારે બેંક સિલક ઘટે છે. તો બેંક સિલક એકવાર ઘટી તો પ્રિયલ ગઈ હશે જે બેંકમાં અને બેંકના જે મેનેજર સાથે વાત કરી કે આજે બેંક ચાર્જીસ તમે જે વધારે લો છો અથવા તો આ બેંક ચાર્જીસ જે ડબલ વાર તમે જે મારા એકાઉન્ટમાંથી કાપેલો છે, તો બેંકને જે ખરેખર જે ખ્યાલ આવે કે આપણે ભૂલથી પ્રિયલના ખાતામાંથી બેંક ચાર્જીસ લઈ લીધો છે, તો બેંકને વિનંતી કરી પ્રિયલે કે ભાઈ મારા ખાતામાંથી બેંક ચાર્જીસ કપાવવો જોઈએ નહીં, એકવાર કપાઈ ગયો છે. તો આવું જોઈએ લખેલું છે, પ્રિયલે વિનંતી કરી બેંકને કે ઉધારેલો બેંક ચાર્જીસ ત્રણસો એસી જતા કરો.
એટલે કે એનો અર્થ એવો થયો, બેંકે જે ભૂલથી બેંક ચાર્જીસ કાપ્યો હશે અથવા તો ભવિષ્યમાં જે નેક્સ્ટ મંથ કે નેક્સ્ટ યર જ્યારે કાપવાનો હશે એ જતો કર્યો, એટલે બોલો પ્રિયલને લાભ થયો કે નુકસાન? સિમ્પલ વસ્તુ છે કે પ્રિયલે વિનંતી કરી, બેંકે એક્સેપ્ટ કરી કે ભાઈ બેંક ચાર્જીસ અમે નહીં લઈએ, એટલે આપણી બેંક સિલક વધશે, કારણ કે બેંક ચાર્જીસ એને જતો કર્યો. ખરેખર બેંક ચાર્જીસ થાય તો આપણી બેંક સિલક ઘટે. અહીંયા જો વિનંતી કરી, એટલે વિદ્યાર્થી મિત્રો મેં એટલે જ આ એક્ઝામ્પલ કીધું, સુપર ડુપર એક્ઝામ્પલ, એક એક વ્યવહાર સમજવા જેવો છે. ત્રણસો એસી રૂપિયા જે જતા કર્યા છે એટલે પ્રિયલના ખાતામાં બેંક સિલક વધે, એટલે પાસબુકમાં જો અહીંયા લખ્યું બેંક સિલક વધે તો પાસબુકની જમા બાજુ પર આવશે ત્રણસો એસી અને બીજી એન્ટ્રી આવશે રોકડ મેળની ઉધાર પર. ક્યાં નોંધ થઈ નથી આપણે જોઈ લઈએ, લખ્યું જેની નોંધ રોકડ મેળમાં થયેલ નથી, એટલે ઉધાર પર ત્રણસો એસી ની નોંધ થઈ નથી, તો આપણે એની નોંધ કરી દઈએ, ઉધાર પર ત્રણસો એસી લખી દઈએ. બેંકે જતા કરેલ બેંક ચાર્જીસ કે જે રોકડ મેળમાં નોંધેલ નથી. આ વ્યવહાર નંબર સાત આપણે જોઈ લીધો, એટલે કે આઠમો વ્યવહાર પણ પૂરો કર્યો છે. હવે જોઈએ વ્યવહાર નંબર નવ. લખેલ ચેકમાં સહી કરવાનું ભૂલાઈ ગયેલ હોવાથી બેંકે બે હજારના ચેક પરત આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ ચેક પરત થાય અથવા તો ચેક નકારાય ત્યારે આપણે ટિપ્સ પણ યાદ રાખવાની છે. જોઈ લે આપણે ટિપ્સ અને ટ્રિક્સ. હવે જોઈ લે કે આ ચેક શું છે, લખેલો છે, તો ટિપ્સ એન્ડ ટ્રીકમાં જોઈ લઈએ, બહુ ઈઝી પડી જશે આપણને. જો વિદ્યાર્થીને લખેલું લખેલો કે આપેલો ચેક નકારાય અથવા તમને જો પાછું આવે તો ઉધાર બાજુ જ નોંધ થાય, છતાં પણ આપણે એની સમજૂતી સાથે આપણે સમજી લઈએ. હવે બોલો, તમે ચેક લખેલો છે, લખો તો બેંક સિલક ઘટે તો આ બાજુ, પણ એ ચેક પરત આવ્યો છે એટલે તમારા ખાતામાં એટલી બેંક સિલક વધવાની બે હજાર અને બીજી અસર ઉધાર પર આવશે બે હજાર. ક્યાં નોંધ થઈ નથી, ત્યાં લખેલું છે કે જે પરત આવેલ છે, તો કઈ કીધું નથી રોકડમાં નોંધ થઈ નથી કે પાસબુકમાં. વિદ્યાર્થી મિત્રો, મારો પ્રશ્ન છે, તમે ચેક લખો તો ચેક કોણ પરત કરે? બેંક જ પરત કરવાની ને, બેંક જ રિટર્ન કરે ને, બેંક જ તમારો ચેક કેન્સલ કરે ને. એટલે બેંકે ચેક કેન્સલ કર્યો એટલે કે પાસબુકમાં નોંધ થઈ ગઈ, પણ આની માહિતી પ્રિયલને નથી, એટલે પ્રિયલ એની રોકડમાં નોંધ કરશે નહીં, એટલે ઉધાર બાજુ બે હજાર આવશે. આપણે જોયેલું ટિપ્સ એન્ડ ટ્રીક, જ્યારે પણ લખેલો ચેક કે આપેલો ચેક નકારાય તો ઉધાર બાજુ, એટલે ઉધાર બાજુ સીધી રકમની નોંધ કરતો તો પણ ચાલશે. ચાલો આપણે નોંધ કરી દઈએ ઉધાર પર બે હજાર અને સામે લખી દઈએ લખેલ પરંતુ સહીના કારણે બેંકે પરત કરેલ ચેક. આ રીતે આપણે વ્યવહાર નંબર નવ ની પણ એન્ટ્રી આપી દીધી. હવે જોઈએ વ્યવહાર નંબર દસ, ખૂબ સરસ વ્યવહાર છે. બેંકમાં વસૂલ માટે મોકલેલ હુંડીના ત્રણ હજાર બેંકે રૂપિયા સો ચાર્જીસ લઈ વસૂલ કરેલ છે, જેની નોંધ રોકડ મેળમાં કરવાની બાકી છે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા હુંડી વટાવી નથી. મારો પ્રશ્ન જાય જો આગળ પણ એવું આવેલું છે કે હુંડી વટાવી અને નકરામણી થઈ. અહીંયા શું કીધું? બેંકમાં હુંડી વસૂલાત માટે મોકલી અને વસૂલ પણ થઈ ગઈ અને સો રૂપિયા બેંક ચાર્જીસ પણ લે છે. હવે બેંકમાં હુંડી વસૂલ થઈ એટલે આપણા ખાતામાં પૈસા આવે. કેટલા રૂપિયા આવશે? તો પહેલા આને જે બે ટુકડામાં હું વિભાજન કરી દઈશ. એકની નોંધ કરીશ રૂપિયા ત્રણ હજાર અને બીજાની નોંધ કરીશ રૂપિયા સો. ત્રણ હજાર રૂપિયા આપણા ખાતામાં આવશે એટલે બેંક સિલક વધે એટલે રૂપિયા લખીએ ત્રણ હજાર પાસબુકમાં જમા. અને બીજી નોંધ રોકડ મેળની ઉધાર પર થાય. ક્યાં નોંધ થઈ નથી? અહીં જે લખ્યું રોકડ મેળમાં કરવાની બાકી છે એટલે ઉધાર પર ત્રણ હજાર રૂપિયા નોંધ્યા નથી. આપણે લખી દઈએ ઉધાર પર ત્રણ હજાર. વ્યવહાર નંબર નવ, વસૂલ થયેલ હુંડી કે જે રોકડ મેળમાં નોંધેલ નથી. આમાં પણ હજી સો રૂપિયાની નોંધ કરવાની બાકી છે વિદ્યાર્થી મિત્રો, એની પણ આપણે નોંધ કરી દઈએ. લખ્યું છે રૂપિયા સો ચાર્જીસ લીધો છે. ચાર્જીસ લે કોઈ પણ બેંક, આપણે આમાં ચાર્જીસ લે તો આપણે બેંક સિલક ઘટે, ઘટે તો પાસબુકની ઉધાર પર, એટલે ઉધાર પર લખીએ સો રૂપિયા અને બીજી એન્ટ્રી આવશે રોકડ મેળની જમા પર સો રૂપિયા. ક્યાં નોંધ થઈ નથી? રોકડ મેળની જમા બાજુ પર નોંધ થઈ રૂપિયા સો ની. તો આપણે લખી દઈએ રૂપિયા સો અને સામે લખી દઈએ બેંક ચાર્જીસ કે જે રોકડ મેળમાં નોંધેલ નથી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જોશો તો સંપૂર્ણ એક્ઝામ્પલની બધી એન્ટ્રી કરી લીધી છે. ત્યારબાદ આપણે શું કામ કરીએ છીએ? જે બાજુનો સરવાળો વધારે હોય તે બાજુનો સરવાળો આપણે લખી દઈએ છીએ. તો આપણે જોશું તો ઉધાર બાજુનો સરવાળો વધારે છે સત્તર હજાર એકસો ચાલીસ, એ બેઠો સરવાળો લખી દઈએ આપણે જમા બાજુ પર સત્તર એકસો ચાલીસ, એટલે જમા બાજુ પર રકમ ખૂટતી મળશે. કઈ રીતે મળે? સત્તર હજાર એકસો ચાલીસ માઇનસ સો માઇનસ ત્રેવીસો માઇનસ એકસો વીસ માઇનસ છ હજાર એકસો માઇનસ સાતસો દસ. એટલે તમે માઇનસ કરશો એટલે રકમ મળશે સાત હજાર આઠસો ને દસ રૂપિયા મળશે. મેં અગાઉ પણ તમને કીધું વિદ્યાર્થી મિત્રો, જો દાખલાની શરૂઆત રોકડ મેળથી કરી હોય તેનો જવાબ કઈ રીતે લખવાનો? પાસબુક મુજબ. તો આ સાત હજાર આઠસો દસ ની સામે લખશું પાસબુક મુજબ, પણ શું લખીશું? જમા પર છે. તો તમે ટિપ્સ એન્ડ ટ્રીકમાં ખબર હોય પાસબુક મુજબ જમા એટલે શું? જો વિદ્યાર્થી મિત્રો જમા એટલે શું? બેંક સિલક. તો આપણે એમાં લખી દઈએ આન્સરમાં બેંક સિલક. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે સંપૂર્ણ એક્ઝામ્પલ જોયો, સંપૂર્ણ સમજૂતી જોઈ. કેટલાક વ્યવહાર એવા હતા કે જે મેં ફર્સ્ટ ટાઈમ જોયા છે, કેટલાક વ્યવહાર એવા હતા કે જે થોડાક ટ્વિસ્ટ સમજવામાં હતા, પરંતુ તમે આ વિડીયો જો છેલ્લે સુધી જોયું હોય તો હંડ્રેડ પર્સન્ટ તમને ઇઝીલી સમજ પડી જાય એવો છે. વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવા વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.